વિશ્વએ 14 ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઇન ડે ઉજવ્યો હોવા છતાં પુલવામા હુમલાના કારણે આજનો દિવસ ભારત માટે બ્લેક ડે તરીકે ઓળખાય છે. ભારતીય સુરક્ષા દળો પર અત્યાર સુધીના સૌથી ઘાતક હુમલાઓમાંનો એક, કે જ્યારે સીઆરપીએફના 40 બહાદુર જવાનોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. પુલવામા હુમલો 14 ફેબ્રુઆરી 2019ના રોજ થયો હતો, જે આજે આતંકવાદી હુમલાની પાંચમી વર્ષી છે, જેને લઈને વડોદરાની એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે યુવા શક્તિ ગ્રુપ દ્વારા પુલવામા વીરગતિ પામેલા વીર જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજરોજ એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં બ્લેક ડે તરીકે ઉજવવામાં આવે છે. ઇન્ડિયામાં હવે વેલેન્ટાઇન ડે કોઈ ઉજવતું નથી, બ્લેક ડે જ ઉજવવામાં આવે છે, કેમ કે 2019ના રોજ પુલવામા જે અટેક થયો હતો, ભારતના 40 જવાન શહીદ થયા હતા. એને આજે અમે લોકોએ શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે અને હવેથી કોઈ બ્લેક ડે, બધા બ્લેક ડે જ ઉજવે છે, વેલેન્ટાઇન ડે કોઈ નહીં ઉજવતું.